હાલો દોસ્તો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. અને તમે જુઓ આપણો આ કપાસ અત્યારે હારામાં હારી હાઈટ છે કપાસની, અને બે સાઈડના કપાસ ભેગા થઈ જવું પડશે. તમે જુઓ, આપણો આ કપાસ છ ફૂટે વાવેલો છે, પણ અત્યારે હવે એક ફૂટનું જ અંતર રહ્યું છે બેને ભેગું થવામાં. જો આ છ ફૂટે કપાસ વાવેલો છે આપણે, અને આમાં આપણે એક જ વાર ઉરિયા અને એક વાર ડીએપી, બીજો કોઈ પણ ખાતરનો ઉપયોગ નથી કર્યો. આ દેશી ખાતર આવેલું છે. આ ત્રણ વીઘા છે આ કપાસ, ત્રણ વીઘામાં છે. અને આમાં આપણે દસ ફેરા મોટા ટ્રેક્ટરના દેશી ખાતર નાખ્યું હતું. આ દેશી ખાતરનો કમાલ છે, બાકી બીજો કોઈ ખાતર આપણે નાખ્યું નથી. એકવાર ડીએપી ને એકવાર ઉરિયા, બે એક એક વાર થોડુંક થોડુંક આવેલું છે આ કપાસનું. જુઓ તમે, હાઇટ પૂરેપૂરી લઈ લીધી છે અને આમ પહોળાઈમાં પણ ઘણો વધ્યો છે અને ફાલ બેહવા મળ્યો છે હવે કમ્પ્લીટ. હવે આપણે આને આજથી પાણી પાવાનું શરૂ કરવાનું છે. પાંચ સાડા પાંચ ફૂટ ઉપર હાઇટ વહી ગઈ છે કપાસની અત્યારે.